ગ્રામીણ પોલીસને વધુ મજબૂત બનાવવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સૂચના. 10 તારીખે પોલીસ સરપંચો સાથે કરાશે સંવાદ. તમામ પોલીસ મથકના વડા સરપંચોની સાથે કરશે સંવાદ. પોલીસ મથકની હદમાં આવતા સરપંચોને સંવાદમાં જવા સંઘવીની અપીલ. કોઈ પ્રશ્ન હોય કે સમસ્યા, તેની વિગતની સાથે સંવાદમાં જવા યોજના. સમગ્ર રાજ્યમાં એક જ દિવસે યોજાશે આ સંવાદ. તો ગ્રામીણ પોલીસને મજબૂત બનાવવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સૂચના. 10 તારીખે પોલીસ સરપંચોની સાથે કરશે સંવાદ. તમામ પોલીસ મથકના વડા સરપંચોની સાથે સંવાદ કરશે. પોલીસ મથકની હદમાં આવતા સરપંચોને આ સંવાદમાં જવા માટે સંઘવી તરફથી અપીલ કરવામાં આવી છે. કોઈ પ્રશ્ન હોય કે સમસ્યા, તો તેની વિગતની સાથે સંવાદમાં જવા માટે આ યોજના છે. સમગ્ર રાજ્યમાં એક જ દિવસે આ સંવાદ જે છે તે યોજાવાનો છે. તો ગ્રામીણ પોલીસને મજબૂત બનાવવા માટે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi તરફથી સૂચના આપવામાં આવી છે અને સમગ્ર રાજ્યમાં એક જ દિવસે આ સંવાદ જે છે તે પણ યોજાશે.